મુખ્ય અમારો મુદ્દો એ છે કે બે સમાજની વચ્ચે જે વાદ અને વિવાદ ખોટી રીતે જેને કહેવાય કે મજોકઠા આહિરનો જે શબ્દ છે એના માટે જ અમારે વિરોધ છે. વાળંદ સમાજથી અમને કોઈ વિરોધ છે નહીં. એ વાળંદ કહી અને ગર્વ લઈ અને અમે આહિરના દીકરા છીએ એટલે અમે આહિર તરીકે ગર્વ લઈ આટલું. અને કદાચ આ 14 તારીખે જે કોઈ એના નેતાઓના ઉપરથી જેણે કાંઈ કીધું છે કે એ લોકો આવવાના, મેં કેજી વણઝારા સાહેબને મેસેજ નાખ્યો છે, એના ભાઈ ડીજી વણઝારા સાહેબને પણ મેસેજ નાખ્યો છે કે આમાં તમે આવશો તો તમારો પણ વિરોધ થશે. 14 તારીખે કલેક્ટર સાહેબને અમારી નમ્ર વિનંતી છે આહિર સમાજ અને આહિર સેના દ્વારા કે કદાચ આમાં 14 તારીખે જો કલેક્ટર શ્રી સાહેબે આમાં જો કાંઈ પણ આનાકાની કરી અને આ લોકોને જો આ સંગઠનની આ મિટિંગ કરવા દીધી અને આહિર શબ્દ કાઢી નાખે તો મિટિંગ કરે એમાં અમને કોઈ લેવા દેવા નથી. અને આહિર મજોકઠા ahir samaj કરી અને જો આ મિટિંગ કરશે તો એને અમને સખ્ત વાંધો છે અને રહેશે અને આનું કાંઈ પણ પરિણામ આવશે તો એ કલેક્ટર સાહેબની જવાબદારી રહેશે.